નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે ખાસ તો ચોમાસું વાવેતર વિશે ચર્ચા કરવાની છે. ખેડૂત મિત્રો, આગામી ખરીફ સિઝનમાં એટલે કે ચોમાસાની સિઝનમાં કયો પાક વાવીશું તો ફાવીશું અથવા તો આ વર્ષે ખેડૂતોને કયો પાક વાવવામાં વધારે ફાયદો રહેશે તેનું વિશ્લેષણ કરવા માટે આઠ મોટા કૃષિ નિષ્ણાંતો અને સલાહકારોની મિટિંગ યોજાઈ હતી. તેમાં વિવિધ તારણો કાઢીને વિવિધ કૃષિ પાકોની પસંદગી કરવામાં આવી છે. તો તે અંગે વિસ્તૃતમાં માહિતી મેળવીશું અને આ વર્ષે કયા ચોમાસું પાકમાં વધારે ભાવ રહેવાની શક્યતા છે તેની પદ્ધતિસરની સંપૂર્ણ સચોટ માહિતી મેળવીએ. તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, ચોમાસાની સિઝનમાં કપાસ અને મગફળીના વાવેતરો પ્રમુખ સ્થાને હોય છે. આ બંને જણસીમાં જો પૂરતો વરસાદ થાય તો જ વીઘાના વરાળે સારા ઉતારા મળી શકે છે. જેમાં કપાસ છથી આઠ મહિનાનો પાક છે, જ્યારે મગફળી વાવ્યા પછી તૈયાર થઈને ચારથી પાંચ મહિને ઘરમાં આવે છે. તો મિત્રો, સૌ પ્રથમ આ બે મુખ્ય પાકોની ચર્ચા કરીએ તો જે પ્રમાણે હાલનું હવામાન છે તેને જોતાં આ વર્ષનું ચોમાસું સારું રહેવાના અહેવાલો છે. જેથી ઉત્પાદનની દ્રષ્ટિએ તો કપાસ અને મગફળી બંને માટે સારું છે, પરંતુ તેની સામે બજાર ભાવની વાત કરીએ તો આ વર્ષે કપાસનો કેરી ફોરવર્ડ સ્ટોક મોટો રહેશે, કેમ કે આ વર્ષનો જૂનો કપાસ હજુ પણ પડ્યો છે અને વિદેશી કપાસ સરકારે આયાત કર્યો હોવાથી ખેડૂતોને પણ સારા ભાવ મળ્યા નથી. જેથી હજુ પણ ઘણા બધા ખેડૂતોના ઘરમાં પણ કપાસ પડ્યો છે અને સરકાર પણ નવો ટેકાનો ભાવ ચૌદસો બે રૂપિયા જાહેર કર્યો છે. જેથી આ બધી પરિસ્થિતિઓને ધ્યાનમાં લેતા કપાસના ભાવ ટેકાના ભાવથી થોડા વધુ એટલે કે પંદરસો સોળસોની સપાટીએ જળવાઈ રહે તેવી શક્યતા ગણી શકાય. અને મગફળીની વાત કરીએ તો મગફળીના સારા ભાવનો સંપૂર્ણ આધાર ચીન ઉપર રહેલો છે. જો ચીન દેશમાંથી સિંગદાણા અને સિંગતેલની આયાત થાય તો જ મગફળીના સારા ભાવ મળી શકે છે. જેથી ઓવરઓલ જોઈએ તો કપાસ અને મગફળી બંને પાકોમાં ખેડૂતો નથી ફાવતા કે નથી નીચે આવતા, સરભર રહે છે. જેથી આ બંને પાકોમાંથી કોઈ પણ પાક તરફ ખેડૂતો જઈ શકે છે. ખેડૂત મિત્રો, તમે પણ મને કોમેન્ટ કરી જણાવજો કે મુખ્ય પાક ગણાતા કપાસ અને મગફળીમાં બંનેમાંથી તમે કયા પાકની પસંદગી કરવાના છો.
અને હવે મિત્રો, બીજા ખૂબ જ અગત્યના કૃષિ પાકોની વાત કરીએ તો આ વર્ષે સોયાબીન અને તુવેર જેવા કૃષિ પાકોનું વાવેતર પણ ખેડૂતો કરી શકે છે. ખેડૂત મિત્રો, સોયાબીનનો પાક ખર્ચ વગરનો પાક ગણી શકાય અને છેલ્લા બે વર્ષથી સોયાબીનના ભાવ પણ સારા મળે છે, જેથી થોડા વિસ્તારમાં સોયાબીનને પણ સ્થાન આપવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે છે. અને મિત્રો, આ વર્ષે કયા કયા પાકોની બજાર ઊંચી રહેવાની છે અથવા તો સારા ભાવ લેવા હોય તો ખેડૂતોએ કેવા પાકો વાવવા જોઈએ તેની વાત કરું તો મિત્રો, આ વર્ષે કઠોળ પાકના ભાવ સારા રહેવાની ધારણા છે. સરકાર પણ કઠોળ પાકના વાવેતર વધારવા કમર કસી રહી છે. તુવેર, મગ અને અડદ જેવા પાકોનું પણ થોડા વિસ્તારમાં વાવેતર કરવામાં આવે તો ખેડૂતો સારા ભાવ મેળવી શકે છે. પરંતુ મિત્રો, કઠોળ પાકોમાં ચોમાસે ઉત્પાદન લેવું અથવા તો મગ, અડદ જેવા પાકોને ચોમાસે તૈયાર કરવા ખૂબ જ મુશ્કેલ બની જતા હોય છે. તેમ છતાં જો કઠોળ પાકો વાવવા હોય તો ખેડૂતો તુવેરની પસંદગી કરી શકે છે, કેમ કે તુવેરના બજાર ભાવ હાલ બે હજારની આસપાસ છે, જ્યારે સરકારે પણ ટેકાનો ભાવ ચૌદસો રૂપિયા જાહેર કર્યો છે. જેથી જો થોડા વિસ્તારમાં તુવેરનું વાવેતર કરવામાં આવે તો ખેડૂતોને સારા ભાવ મળવાની પૂરી શક્યતા છે. અને મિત્રો, બીજા સાહસિક પાકોની વાત કરીએ તો ડુંગળી અને અજમાનો પાક પણ ખેડૂતો માટે સારો છે. તેમ છતાં ડુંગળી અને અજમા વિશે આપણે બીજા વિડીયોમાં વિગતવાર માહિતી સમજાવીશું. તેમ છતાં ટૂંકમાં કહી દઉં તો સાહસિક પાકનું વાવેતર કરવું હોય તો જેમ બને તેમ ઓછા વિસ્તારમાં કરવું જોઈએ, કેમ કે ડુંગળીમાં ક્યારેક જ ખેડૂતોને સારા ભાવ મળે છે. મોટે ભાગે ખેડૂતોને નુકસાન જ સહન કરવું પડે છે. જેથી વધારે પડતા રિસ્કવાળા પાક ઉપર ન જતા રેગ્યુલર વવાતા પાક ઉપર જવું જોઈએ. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા દરેક ખેડૂત ગ્રુપમાં આ વિડીયો પહોંચાડજો, જેથી વધુમાં વધુ ખેડૂતો આ માહિતી જાણી શકે અને કયો પાક વાવવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકે. હાલ મિત્રો રજા આપશો. જય જવાન, જય કિસાન.